વિડીયોમાં તમને જે આ નાની નાની ક્યુટ ગાય દેખાઈ રહી છે, આને કહેવાય પુંગનુર ગાય. ગુજરાત બાજુના પટ્ટામાં તમને ન જોવા મળે, આંધ્રપ્રદેશ બાજુનો જે પટ્ટો છે ને, ત્યાં તમને આ ગાય જોવા મળે. હવે આ ગાયની ખાસિયત શું છે કે આ ગાય ખાલી 2.5થી 3 ફીટ જ ઊંચી થાય છે અને એટલા માટે જ આને વિશ્વમાં ગાયની સૌથી નાની અને દુર્લભ પ્રજાતિ માનવામાં આવે છે. અને આ ગાયનું દૂધ પણ એટલું જ પૌષ્ટિક અને ઔષધિવાળું હોય છે.
गोविंद चले आओ, गोपाल चले आओ, मेरे मुरलीधर मोहन नंदलाल चले आओ। तेरे दर्शन को मोहन मेरे नैन तरसते हैं, तेरे दर्शन को मोहन मेरे नैन तरसते हैं। अर्ज मेरी मोहन अब और न तरसाओ।